વડોદરાના સૌથી લાંબા અટલ બ્રિજ નીચે વધુ એક ભુવો પડવાની તૈયારી થઈ રહી છે જેના કારણે વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવાની નોબત આવી છે વડોદરા શહેરમાં આવેલા ગુજરાતના સૌથી લાંબા અટલ બ્રિજ નીચે ફરી એકવાર ભૂવો પડવાની શરૂઆત થઈ છે આ ઘટનાના પગલે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને શહેરીજનોમાં તંત્રની કામગીરી સામે રોષ જોવા મળી રહ્યો છે સામાજિક કાર્યકર કમલેશ પરમારે આ મામલે વડોદરા મહાનગરપાલિકાના તંત્ર સામે ઉગ્ર રોષ ઠાલવ્યો છે અને વારંવાર ભૂવા પડવાની ઘટનાઓ પર સવાલ ઉઠાવ્યા છે કેન્ડા સર્કલથી મનીષા ચોકડી સુધીના ત્રણ પોઈન્ટ પાંચ કિલોમીટર લાંબા અટલ બ્રિજ જે આશરે બસ્સો ત્રીસ કરોડના ખર્ચે બનાવવામાં આવ્યો છે તેના ઉદ્ઘાટન થયા બાદથી જ કોઈને કોઈ વિવાદમાં રહ્યો છે અગાઉ પણ આ બ્રિજમાં તિરાડો પડવાના ડામર નીકળી જવાના અને કોન્ક્રીટના ભાગો તૂટીને નીચે પડવાના બનાવો બન્યા છે જેના કારણે બ્રિજની ગુણવત્તા અને નિર્માણ કાર્ય સામે ગંભીર સવાલો ઉભા થયા છે તાજેતરમાં અટલ બ્રિજ નીચે વધુ એક મોટો ભૂવો પડ્યો હતો જેણે વાહન વ્યવહારને અસર કરી છે આ ઘટનાના પગલે ટ્રાફિક જામની સમસ્યા પણ ઊભી થઈ છે વડોદરામાં ચોમાસા દરમિયાન ભૂવા પડવાના બનાવો સામાન્ય બન્યા છે પરંતુ અટલ બ્રિજ જેવા મહત્ત્વના અને નવનિર્મિત બ્રિજ નીચે વારંવાર ભૂવા પડવા એ ગંભીર બાબત છે સામાજિક કાર્યકર કમલેશ પરમારે જણાવ્યું હતું કે વડોદરામાં વારંવાર ભુવા પડવાની ઘટનાઓ પાલિકા તંત્રની બેદરકારી અને અણગણ વહીવટ દર્શાવે છે તેમણે આક્ષેપ કર્યો હતો કે ભ્રષ્ટાચાર અને નબળી ગુણવત્તાના કારણે આવા બનાવો બને છે અને તેનો ભોગ સામાન્ય જનતા બને છે તેમણે તંત્ર દ્વારા આ મામલે તાત્કાલિક કાર્યવાહી કરવાની અને ભુવા પડવાના મૂળ કારણો શોધી તેના નિવારણ માટે પગલાં લેવાની માંગ કરી છે શહેરીજનો પણ તંત્રની કામગીરીથી નારાજ છે અને તેમનું કહેવું છે કે કરોડોના ખર્ચે બનેલા પ્રોજેક્ટ્સની ગુણવત્તા જાળવવામાં પાલિકા નિષ્ફળ રહી છે આ મામલે યોગ્ય તપાસ કરી જવાબદારો સામે કાર્યવાહી કરવામાં આવે તેવી પણ માંગ ઉઠી રહી છે વડોદરા શહેરમાં આજે ભર ઉનાળે ઠેર ઠેર જગ્યા પર ભૂવાનું નિર્માણ થતું હોય છે ત્યારે આજ એ ખાસ કરીને નવું જે કહેવાય છે કે કે નિર્માણ થવા જઈ રહ્યું છે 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 એ ખાસ કરીને જે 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 કહેવાય ગેંડા જવાનો મુખ્ય માર્ગ આ રોડ જે ટૂંક સમય પહેલે જ બનાવવામાં આવ્યો હતો પરંતુ કઈક ને કઈક લાગી રહ્યું છે કે ડ્રેનેજ ની કામગીરી પાણી પુરવઠાની કામગીરી ફલાણી કામગીરી ઢીકની કામગીરી આ બધી જ કામગીરીઓના કારણે આજે ફરીથી ભ્રષ્ટાચાર નો ભુવો પડવાની તૈયારીમાં છે

આવા જે ભૂવા પડતા હોય ત્યારે વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબ જે રાજા બાબુ છે રાજાબાબુ ને એક અપીલ કરે છે કે આ જે જે જગ્યા ઉપર ભૂવા પડે છે એ તમામ રોડો નું નિરીક્ષણ કરવું છે આ ભુવા કયા કારણોસર પડી રહ્યા છે તેની પણ સંપૂર્ણ ચકાસણી કરવી છે અને આવા અધિકારીઓને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવા જોઈએ અને વડોદરા શહેરમાં જે જે કોન્ટ્રાક્ટરો આ રોડો બનાવ્યા છે આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ તેવી અમારી ખાસ માંગણી છે સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઈબ કરી બેલાઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર